ગુજરાતમાં 31 ડિસેમ્બર નજીક આવે એટલે પોલીસનું ચેકિંગ આપમેળે કડક બની જાય છે, કારણ કે આ દિવસે નશીલા પદાર્થોનું સેવન કરનારા લોકો મોટી સંખ્યામાં રસ્તા પર જોવા મળે છે અને પોલીસમાં હાથમાં ચડી જાય છે. દારૂ પીધેલા લોકોને પકડવા માટે ખાસ વાન પણ ફરતી હોય છે, પરંતુ આજે અમદાવાદમાં 31 ડિસેમ્બર પહેલાં જ એક અચાનક અને ચોંકાવનારી કાર્યવાહી જોવા મળી છે, જેના વિશે વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ડિસેમ્બર મહિનો શરૂ થતાં જ નવા વર્ષની ઉજવણીનો માહોલ ઊભો થાય છે. ખાસ કરીને 25થી 31 ડિસેમ્બર દરમિયાન લોકોમાં ઉત્સાહ વધી જાય છે. વર્ષોથી આપણે જોયું છે કે 31 ડિસેમ્બરે પોલીસનું કામ બમણું થઈ જાય છે, કારણ કે આ દિવસે નશામાં ઉત્પાત મચાવનારા લોકો વધુ જોવા મળે છે અને પોલીસ તેમને પકડી હવાલાત સુધી પહોંચાડે છે. પરંતુ આ વખતે અમદાવાદમાં 31 ડિસેમ્બર પહેલાં જ પોલીસ એક્શનમાં આવી ગઈ છે. આજે બપોરના સમયે એસઓજીની ટીમ અચાનક SG હાઈવે પર ઉતરી આવી અને વાહનો રોકી સઘન ચેકિંગ શરૂ કર્યું. આ તપાસ સામાન્ય નહોતી, પરંતુ આધુનિક ડ્રગ એનાલિસ્ટ કીટના ઉપયોગ સાથે કરવામાં આવી હતી. આ કીટ દ્વારા મોઢામાં રહેલી લાળને સ્પેસિમેન તરીકે લઈ તાત્કાલિક તપાસ કરવામાં આવે છે. વ્યક્તિ કોઈ પણ પ્રકારના ડ્રગ્સ કે નશીલા પદાર્થના પ્રભાવમાં છે કે નહીં. એસઓજી દ્વારા કરાયેલી આ અચાનક ડ્રાઈવથી હાઈવે પર થોડીવાર માટે અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. આ તપાસ દરમિયાન હજુ સુધી કોઈ પણ વ્યક્તિનું રિઝલ્ટ પોઝિટિવ આવ્યું નથી, એટલે કે કોઈ વ્યક્તિ નશામાં હોવાનું સામે આવ્યું નથી. એસઓજીના પીઆઈ VH જોશીએ જણાવ્યું હતું કે શહેરમાં ચેકિંગ માટે કુલ 4 મહત્વના પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા હતા. Sindhu Bhavan road, CG road, Vaishnodevi circle અને રામદેવનગર. આ તમામ વિસ્તારોમાં એક સાથે સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ડ્રાઈવ દરમિયાન એફએસએલના અધિકારીઓ પણ હાજર હતા. જો કોઈ વ્યક્તિ નશામાં હોવાનું સાબિત થાય તો તેની સામે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે આવી ડ્રાઈવ માત્ર 31 ડિસેમ્બર પૂરતી નહીં, પરંતુ અગાઉથી જ નશાની પ્રવૃત્તિઓ ડામવા માટે ચલાવવામાં આવી રહી છે. પોલીસ દ્વારા બપોરના સમયે કરવામાં આવેલી આ કાર્યવાહી અને છેલ્લા કેટલાક દિવસોથી શરૂ કરાયેલું ચેકિંગ નશેડીઓને પકડવા અને નશાની પ્રવૃત્તિઓ પર અંકુશ મૂકવા માટે સરાહનીય છે. જો આવી સઘન કાર્યવાહી રાત્રિના સમયમાં પણ કરવામાં આવે તો ચોક્કસ વધુ અસરકારક પરિણામ મળી શકે છે અને વધુ લોકો ઝડપાઈ શકે છે. પોલીસની આ ડ્રાઈવ વિશે તમારું શું મંતવ્ય છે? શું આવી તપાસ નિયમિત રીતે થવી જોઈએ? અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણાત્મક સમાચાર તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.